હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો છ રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો સત્યાવીસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી લઈ પાંચસો બાસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ સાતસો ચોરાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો એંસી રૂપિયાથી લઈ ચારસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ અઢારસો સત્યાવીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ અગિયારસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ ચૌદસો સોળ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે છસો પિચોતેર રૂપિયાથી લઈ છસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પાંત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે આઠસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ બારસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બે હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ આઠસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે છત્રીસો પચાસ રૂપિયાથી લઈ તેતાલીસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો ચાલીસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પંચાણું રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બત્રીસો પિચોતેર રૂપિયાથી લઈ પાંત્રીસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો છપ્પન રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે બારસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એકત્રીસો સિત્તેર રૂપિયાથી લઈ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે ત્રેસઠસો પચાસ રૂપિયાથી લઈ એકાસીસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો અઢાર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, તમને અમારો અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. ફરી મળશું કાલે.